ઉપલેટા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસને લઈ વોર્ડ નંબર નવમાં સમાજવાદી પાર્ટી દ્વારા જાહેર સભાનું આયોજન કરાયું. ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ માર્ચ ફેબ્રુઆરી, જ્યારે પૂરા ગુજરાતમાં ચૂંટણી છે ત્યારે ઉપલેટા નગરપાલિકાની અંદર સમાજવાદી પાર્ટી તરફથી ટોટલ સાત ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા છે. વોર્ડ નંબર નવની અંદર જાહેર સભાનું આયોજન હતું અને બહોળી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે. અને વોર્ડ નંબર નવની અંદર સમાજવાદી પાર્ટીના તમામ પેનલના કેન્ડિડેટ આરીફભાઈ નાથાણી, ઇમરાન હુસેન, જાયદાબેન અને ફરીદાબેનને લોકોનો ઘણો પ્રતિસાદ મળ્યો અને લોકોને વચન આપેલું છે કે વર્ષોથી વોર્ડ નંબર નવ ઘણી બધી યોજનાઓ અમે નગરપાલિકા સુધી પહોંચાડશો તો બંધારણીય રીતે વોર્ડ નંબર નવના લોકોને કઈ રીતે યોજનાઓનો લાભ દેવો અને એ લોકોને સમાજવાદી પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ મયુર સોલંકી અને ઉમેદવારોએ વચન આપેલા છે.
ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ માસ ફેબ્રુઆરી, જ્યારે પૂરા ગુજરાતમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે ઉપલેટા નગરપાલિકાની અંદર સમાજવાદી પાર્ટી તરફથી ટોટલ સાત ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા છે અને સાત ઉમેદવારો એવા અડીખમ રહ્યા કે સારી સારી પાર્ટીના સારા સારા ઉમેદવારોએ ફોર્મ ખેંચી લીધા, ત્યારે અમારા એક પણ ઉમેદવારે કોઈ પણ લાલચ, લોભ કે પ્રલોભન વગર પોતાના ફોર્મ પરત ખેંચેલા નથી. આજે વોર્ડ નંબર નવની અંદર જાહેર સભાનું આયોજન હતું અને બહોળી સંખ્યામાં અહીંયા લોકોની ઉપસ્થિતિ જોઈ અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે. અને વોર્ડ નંબર નવની અંદરના અમારા તમામ પેનલના કેન્ડિડેટ આરીફભાઈ, ઇમરાન હુસેન, જાયદાબેન અને ફેમિદાબેન, આ લોકોનો આ લોકોને ઘણો બધો લોકોનો પ્રતિસાદ મળ્યો અને લોકોને અમે એવું એક વચન આપેલું છે કે વર્ષોથી વોર્ડ નંબર નવ ચાહે કોઈ પણ પાર્ટીના કેન્ડિડેટ ચૂંટાયા છે, ઘણી બધી યોજનાઓથી અને સુખ સુવિધાઓથી વંચિત રહ્યો છે, જેનું લોકોને અમે વચન આપેલું છે કે અમારી સમાજવાદી પાર્ટીને ચૂંટી અને જો આપ અમને નગરપાલિકા સુધી પહોંચાડશો તો બંધારણીય રીતે વોર્ડ નંબર નવના લોકોના હકને કઈ રીતે અમે મેળવવા અને કઈ રીતે યોજનાઓનો લાભ દેવો એનું અમે એ લોકોને વચન આપેલ છે.